દુઃખ કહો ને આવે. હે પ્રધાન પ્રજા સુખી છે, દુઃખ કહો ને આવે. કન્યા શાળામાં પ્રધાન કેવો ચાલે અભિયાસ છે. હે પ્રધાન કન્યા શાળામાં કેવો ચાલે અભિયાસ છે. પ્રધાન પ્રજા સુખી છે, દુઃખ કહો ને આવે. હે પ્રધાન પ્રજા સુખી છે, દુઃખ કહો ને આવે. પ્રધાન ગૌશાળામાં પ્રધાન કેવો પુરાઈ લીધા છે. હે પ્રધાન ગૌશાળામાં કેવો પુરાઈ લીધા છે. હે પ્રધાન આપણા રાજમાં ગાયો સુખી છે, દુઃખ કહો ને આવે. હે પ્રધાન આપણા રાજમાં ગાયો સુખી છે, દુઃખ કહો ને આવે. સુનો સુનો પ્રધાન મારા રાજતણો શિરતાજે. હે પ્રધાન પ્રજા સુખી છે, દુઃખ કહો ને આવે. હે પ્રધાન પ્રજા સુખી છે, દુઃખ કહો ને આવે. હે પ્રધાનજી,
જી મહારાજા. સુનો સુનો મહારાજ, મારા રાજ તણો શિરતાજે. સુનો સુનો મહારાજા, મારા રાજ તણો શિરતાજે. મારા આપણા રાજ મારા પ્રજા સુખી છે આ માંગે છે.
ખુશીથી આવવા દો.
ખુશીથી વધારો.
લાવી છું વધાયું રાજન, આજ વધાયું તો લાવી છું. હે લાવી છું વધાયું રાજન, આજ વધાયું તો લાવી છું. હે આસો પલવના તોરણ બંધાવો, આજ વધાયું તો લાવી છું. હે ટોડલે ટોડલે કાઠિયા ઠરાવો, આજ વધાયું તો લાવી છું. હે તમારા ઘેર પુત્ર જન્મ્યો, આજ વધાયું એની લાવી છું, લાવી તું વધાયું રાજન, આજ વધાયું તો લાવી છું.
અરે પધારો દાસી, અત્યારે આવવાનું કારણ?
અરે મહારાજા, તમારા ઘરે પુત્રનો જન્મ થયો છે.
બરોબર છે પ્રધાનજી, આપણા ઘરે અત્યારે પુત્રનો જન્મ થયો છે, માટે ગલીએ અને શેરીએ આસોપાલવના તોરણ બંધાવો, ઢોલ વગડાવો અને ઢોકલે ને ઢોકલે મીઠાઈ વેસાવડાવો.
જી મહારાજા. હા, બરોબર છે મહારાજ. થોબલે ને ધોબલે સાકર વેચાય.
અને પ્રધાનજી, રાજની અંદર રાણીને બોલાવો.
જી મહારાજ. માતુશ્રી આવતા જણાય.
બહુ સારું.
અરે મહારાજા બોલાવો.
પ્રણામ મહારાજા. અત્યારે બોલાવવાનું કારણ?
અત્યારે આપણે ત્યાં પુત્રનો જન્મ થયો છે, માટે
હા મહારાજ.
ગલી અને શેરીએ આસોપાલવના તોરણ બંધાવવાના છે અને મીઠાઈ વેસાવડાવવાની છે.
અરે મહારાજ, આપણા ઘરે પુત્રનો જન્મ થયો છે તો માટે ગોરદેવ બોલાવો અને પુત્રના નામ જોવરાવી આપો.
બરોબર છે રાણી. પ્રધાનજી, ગોરદેવને બોલાવો.
જી મહારાજા. મહારાજા ગોરદેવ આવતા જણાય.
પ્રણામ છે, મને બોલાવવાનું કારણ?
અરે મહારાજા બોલાવે છે.
પ્રણામ મહારાજ.
પધારો રાજગોર, પધારો.
અત્યારે મને બોલાવવાનું કારણ?
અરે રાજગોર,
હા,
અમારે ત્યાં પુત્રનો જન્મ થયો છે, માટે તમારે એનું નામકરણ કરવાનું છે.
બરાબર છે, બધાય બહુ સારું. અરે મહારાજ, આપના આપના પુત્રનો જન્મ કયા વારે થયો હતો?
બોલો ગોરદેવ. મંગળવારે.
બરાબર છે.
સમય બે વાગ્યાનો, બરાબર. આપના પુત્રની રાશિ સિંહ રાશિ ઉપર આવે છે,
હા ગુરુદેવ,
એટલા માટે તમે માંડલિક નામ રાખી શકો છો.
બહુ સારું રાજગોર. અને હારોર રાજગોર, જન્મ કુંડળી કાઢી આપો.
હા, બોલો. બરાબર છે મહારાજ, જન્મ કુંડળી કાઢી આપો. સિંહ રાશિ, મંગળવાર. મહારાજ,
અરે ગુરુદેવ, કેમ અટકી જાવ છો
અરે મહારાજ, આવી કાળવાણી ઉચ્ચારતા મારી જીભ ઉપડતી નથી મહારાજ.
ગુરુદેવ? અરે રાજગોર, જે હોય તે જલ્દી વાત કરો.
અરે મહારાજ, આપના પુત્રની આયુષ્ય માત્ર સાડા ત્રણ દિવસની છે.
રાજગોર, શું વાત કરો છો?
હા હા મહારાજ, હા,
મારા પુત્રનું આયુષ્ય સાડા ત્રણ દિવસ છે,
માત્ર સાડા ત્રણ દિવસની છે
તો એનું આયુષ્ય વધારવા માટે શું કરવું જોઈએ રાજગોર?
મહારાજ. આનો એક જ રસ્તો છે
શું રસ્તો હે રાજગોર?
મહારાજ. જુનાગઢમાં નરસિંહ મહેતા છે, એને તમે જઈ અને આજીજી કરો, કદાચ એ તમારા પુત્રની આયુષ્ય વધારી શકે.
હા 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 બરોબર છે. તો રાજગોર, અરે પ્રધાનજી, રાજગોરને દક્ષિણા આપી અને વિદાય કરો.
જી મહારાજા, રાજકુમાર જશો.
અરે મહારાજ, શું ગોરદેવે કીધું?
અરે રાણી,
હા મહારાજ.
આપણા પુત્રનું નામકરણ રામ માંડલિક રાખવામાં આવ્યું છે
અરે હા મહારાજ.
અને એની જન્મ કુંડળી કાઢી તો એનું આયુષ્ય સાડા ત્રણ દિવસનું છે.
શું વાત કરો છો મહારાજ?
હા રાણી.
અરે ગરવા ગિરનાર, તમે મને દીકરો તો આપ્યો પણ ખાલી સાડા ત્રણ દિવસનું જ આયુષ્ય આપ્યું. અરે હો, હવે મારા વિધાતામાં જે લખ્યું હોય છે.
અરે રાણી,
અરે હા મહારાજ,
તો આપણે હાલને હાલ નરસિંહ મહેતાના ત્યાં સોરે જવાનું છે, કારણ કે આપણા પુત્રનું આયુષ્ય વધારવા માટે.
બહુ સારું, ચાલો
તો ચાલો હાલને હાલ આપણે નરસિંહ મહેતાને ત્યાં જઈએ.
ચાલો.
ખાલી ત્રણ સાડા ત્રણ દિવસનું છે,
બરોબર છે મહારાજ.
તો એનું આયુષ્ય કાંઈક તમે વધારી આપો.
અરે મહારાજ, આયુષ્ય વધારવું એ કોઈ મારું કાર્ય નથી. રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ.
અરે ભગત, તમે ગમે તે રસ્તો કરો પણ મારા દીકરાનું આયુષ્ય તમે વધારી દો.
લાવ અત્યારે આ મહારાજ હટ લીધી છે અને નહીં માને, માટે મારો પુત્ર જે સાંભળ્યો છે એનું આયુષ્ય તુલસીના પાંદે તમારા પુત્રને હું અર્પણ કરું. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, રાધા રમણ હરિ
ગોવિંદ બોલો.
ગોવિંદ બોલો હરે ગોપાલ બોલો.
અરે રાણી,
અરે હા મહારાજ,
નરસિંહ ભગતે આપણા પુત્રનું આયુષ્ય વધારી આપ્યું છે તુલસીના પાંદડે.
અરે હા મહારાજ,
તો ચાલો રાજુ.
ચાલો.